જય માતાજી, જય સુરાપુરા દાદા. મિત્રો, સ્વાગત છે તમારું ફરી એકવાર The_S V_Vlogsમાં. તો મિત્રો, આજે તારીખ ત્રીસ ચાર બે હજાર ચોવીસને મંગળવાર અને આપણે આવી ગયા છે સુરાપુરા ધામ ભોળાદ. તો મિત્રો, અત્યારે દાન બાપુ પણ દાદાની આરતી કરી રહ્યા છે મિત્રો. તો આપણે પણ બાપુના દર્શન કરીએ, ત્યારબાદ દાદા પણ દર્શન કરીશું મિત્રો. તો વિડીયોમાં બનાવી રહેજો, ચેનલમાં નવા સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, કમેન્ટમાં જય સુરાપુરા દાદા જરૂરથી લખજો. તો મિત્રો, આરતી બાદ આપણે દાદાના દર્શન કરીએ મિત્રો. તો મિત્રો, દાદાના સાનિધ્યમાં અત્યારે બેઠક સદંતર માટે બંધ રાખેલી છે મિત્રો. સાથે જ તમે વ્યસન મુક્તિ, કોઈ દવાખાના માટે કોઈ ઇમરજન્સી હોય તો તમે આવીને અહીં પાણી મંત્રીને લઈ જઈ શકો છો મિત્રો. આ સાથે જ દર્શન માટે પણ મંદિર કાયમ માટે ચોવીસ કલાક માટે ખુલ્લું જ હોય છે મિત્રો. તો તમે ગમે ત્યારે આવી શકો છો. સાથે જ ખાસ નોંધ લેવી કે અત્યારે બેઠકો અને પૂછપરછ માટે કોઈ આવવું નહીં મિત્રો, તેની ખાસ નોંધ લેવી.
તો મિત્રો, અહીં છે સેલ્ફી પોઈન્ટ, જે તમે જોઈ શકો છો. અને અહીં જ આપણે ફોટા પાડતા હોય છે, સેલ્ફી પણ પાડતા હોઈએ છે મિત્રો. જે દાદાનું સાનિધ્ય સુરાપુરા ધામ ભોળાદ, અને અહીં દાદાનો ઇતિહાસ પણ બતાવવામાં આવે છે મિત્રો, તે પણ તમે જોઈ શકો છો. સાથે જ આ સુરાપુરા ધામ ભોળાદ ઇન્સ્ટાગ્રામ ઓફિશિયલ પેજ છે અને ઓનલાઈન બુકિંગ માટે પણ તમે ક્લિક કરી શકો છો. અને સાથે જ અહીં તમે કોઈ પણ દાદાના સાનિધ્યમાં સેવા માટે જોડાવા માંગતા હો તો તેનો પણ નંબર આપેલો છે મિત્રો. તો મિત્રો, દાદાના દર્શન કર્યા બાદ આપણે અહીંથી શેડ તરફ જઈશું, જ્યાં દાદાની જાહેર સભા પણ થાય છે મિત્રો. તો હાલ માટે જાહેર સભા પણ બંધ છે અને સાથે જ આ ઓરડો પણ મિત્રો તૈયાર થઈ ગયો છે, તે પણ તમે જોઈ શકો છો. અહીં જ દાદાની જાહેર સભા યોજાય છે મિત્રો. તો મિત્રો, દાદાના સાનિધ્યમાં આવતા દરેક શ્રદ્ધાળુ અને દાદાના ભક્તો માટે બપોરના ટાઈમે પ્રસાદીની પણ વ્યવસ્થા કરવામાં આવે છે મિત્રો, જેનો સમય બપોરના બાર વાગ્યાનો છે. સાથે ચા અને નાસ્તાનું તો અહીં આવતા દરેક ભક્તો માટે સારું જ હોય છે મિત્રો, ચોવીસ કલાક માટે.
તો મિત્રો, આજે આપણે શુભ મંગળવારના દિવસે દાદાના દર્શન કર્યા. તો વિડીયો શેર કરજો. સાથે જ સાંજે આપણે દાદાની આરતી પણ આવશે, એના માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો, વિડીયો શેર કરજો. નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરી લેજો મિત્રો. ફરી મળીએ. જય દાદા, જય માતાજી.